એ આઢો થોડા પરોઠા વધારે બનાવજો, વાઘુજી ખાઈને જાય.
માર ખાય,
એના નહીં ખાતા.
મારે નહીં ખાવાના,
એ તો હલવાય નહીં તાણી.
નહીં ખાવાના મારે.
ઓવે આ રહ્યો ખાવા ફરી જ રહ્યું અમાર ગામમાં, તમને કહું હું નહીં હારું.
કાધા વણા જવાન નહીં.
ઉવે
ઓહો હો હો, અરે મને શીખવાડી છે. એક ફેર 4 વાગે આયા, આખા દાડાના ભૂસ્યા હતા. મારા સાબડીમાં મરચું અને બાજરીનો રોટલો પડ્યો તો તે ગળાની સોગે સોને મને ખાઈ જતો રહ્યો હતો. આરો ડાબડી મૂઢો, આ તમારો હગો,
એ તો તાણે એના તો ભાઈબંધ કહેવાય.
અને અત્યારે મોટો થઈ ગયો. લ્યો,
એટલે તું મહેમાન આગળ આબરૂ ના કાઢ, બરાબર? તપી દા, તપી દા.
ઈ તાર આઢું અમે ડાબડી મોટો જ કહેતા તમને.
યા એ તો કે મારો ભાઈ છે, મહિના છે ને તો વધો નહીં.
ઓવે હો. હા તો પછી
તળવા નહીં અમી, એમ તળવા નહીં, તમે તળાયા. પેલા બોલો તમે તાર મહેમાનને બોલાવો એટલે બોલતા નહીં, ઓછું બોલી.
મહેમાનની શું ભૂલ છે?
બેહો બેહો બેહો.
આમાં ચાલ્યો.
ખેગારજી જોયું વારું કે
હા હા હા, કઈનો બેઠો બેઠો જોઉં છું.
અમારા આઢુની એ બધા એક જેવા જ છે.
વાત સાચી છે.
તાણે મફુજી બેઠા હતા ને એરા વડીલ ખાલી સમજણા છે, બાકી તો બધા એકબીજાના હાથમાંથી ઝૂંટાઈને ખાઈ જાય એવો રાગ છે એને.
હા હા, એ ખબર પડી મને.
એટલે અમુક અમે પી ગયા, કોઈ ચકરી નહીં અમે હો,
સાચું સાચું.
ચામ
ચકરી નહીં, દારૂ પી ગયા, કોઈ ઝેર નહીં પી ગયા અમે.
એટલે મેં શું ખોટું કીધું?
હા હા, તમે કહેવા માંગો કોઈ. હા તાણે
એ
અરે તમને સમજ્યા ફેર થાય.
એટલે મફુજી એકલા સમજણ તો અમે બધા ગોડા છે.
વાઘો
એમને ઘરમાં બેઠો એ હરી ગોડો છે.
વાઘુ
અરે ના ના, એવું નહીં કીધું, આ તો ખાલી વાત કરી મને.
હું ઓળખું છું.
વાઘુ વાઘુ બકા
અરે અરે મોં આવે ને અને એમ કોઈ પોટી પડે ને બે ત્રણ તો કૂતરાની ગોળ લડો હો, ગળાની સોગન જબ્બર લડો.
હા,
અરે બે જણા બોલી યાર, કેવું મર્યાદા બાર બોલી બે જણા એકબીજા હગ હગમ બોલે આપણે.
અરે વાઘુજી, એ વાઘુજી, અરે ના બોલાય એવું ના બોલાય, ચિયા મૂર્ખા આવું બોલે છે.
ઊંકારો તો ધરો એને વાત તો તાળી.
અરે હું એ વિચારમાં પડી ગયો છું કે ઓયકણ આવીને જોયું તાણી પ્રેમ કેટલો હતો અને હવે આવી વાતો ભણવા મળે એટલે નવાઈ લાગે મને.
હા હા, એટલે આ તમે કઈમો જ આયા છો એના ગામમાં.
એક
હા
પહેલી દર નો આવ્યો છું આમ તો.
ફેર તો વાપર્યું હગા.
તાણી
હા
અરે બે જણા એક ફેર લડ્યા હતા ને, તું તારી ઉપર આવી ગયા હતા.
હા,
ખૂબ જ જઈને અરે અમાર ફૂમતે જબ્બર લડી.
એટલે એવું ભૂપતજી?
અરે એ તો અમાર બેન તો રહેવાનો, અમે બે ભાઈ છે લે ભાઈ, આટું નહીં ભાઈ છે નહીં આટો.
પણ ભલા આદમી, તું તારી ઉપર તો ના આવાય યાર.
એક વાત કહું, ભાઈને તું તારી કરાય, ખરું ખોટું?
હા, નહીં, વાત સાચી છે.
અમે હગા જેવા રહેતા જ નહીં.
એટલે ભલા આદમી આમ તો મહેમાન કેવા આપણે.
તમે તો શેરલી હદ ઉપર જતા રહો. મોય મોય તો નહીં કે તું મળે મારા ઘેર પગ ના મળતો એ દાડો એવું નતા બોલ્યા તમે?
એ તો બોલવાનું થાય,
હા મહેમાન, તમે શું કરો આમ?
હા,
કોમ ધંધો શું કરો છો?
મચ્છર મારે છે.
મો કારખાનામાં જાઉં મેનેજરમાં.
એવું એવું એમ?
એ મેનેજર નહીં, અરે છે ને કોથળા ઉપર બતાવી કર 30 રૂપિયામાં.
બેઠો મેનેજર તો દારૂડિયા.
બસ માણસો હું સંભાળું છું પેલા બધાને, હું સંભાળું હવે.
હે, તું બીજું કોઈ કરતો નહીં. પેલી કન જઈને યા એધરા લગાડવાનો, પાણી રેડવાનું અને પછી દારૂ પીવાનો. અડ્ડાવાળા નીર હોય તું હેટ બેસ.
એટલે હમણાં રવાજો, હમણાં તમારો સોપડો ખોલ્યો ને તો હમણાં તમારા આઢું હમણાં વચ્ચે ખાતો ખાતો જાહે હમણાં.
તાણી ખોટું.
અરે વાપર્યો
હા, ના
એ
વાઘુજી, કોઈ
ના,
મર્યાદા મર્યાદા.
કોઈના સોપડા
ખાતો ખાતો તો આયા એટલે મર્યાદા બોલવાનું.
મર્યાદાની વાત કરે ને ડાબડી મુઠા આગળ તારા આઢું આવે તો તું શું કહેતો તો?
ઓય,
આ તા આ તા.
હા આયા તા તો તમે શું કહેતા હતા કે મોટા માથાડો આવ્યો તો ને?
એ તો માનતી જ નહીં. એ તો લડાવવા માંગે.
અરે
હા હા, એ તો નાકી કદી નાકી.
કદી કદી કહું યાર.
મને ખબર હતી તમારો નામ મોટા માથાડા છે એવી ખબર હતી મન.
એ તો આપણે જો આઢું કેટલી વખત આપણે લડ્યા, કેટલી વખત મેં તમને કીધું, એનું અભડી જાય એમ.
તમે મને કોઈ દાડો કીધું પછી
હા,
અગર અગર મુઠા અગર અગર
આઢું હું અંદર નજર નાખીને આવું.
અગર મગર મુઠા, એ મગર મુઠા કહેતા હતા ને મગર.
એ આટુ
હે
આટલા બધા નોમ તમને આવડે છે એમ ને મારા?
ના, એને કહેતા હતા કે હું તો મારા આટલું વાપરતે કહું
હારું, હવે તમે બેહો શાંતિથી ખાઈને જાજો લે.
ને ખાવા તો નહીં રહું,
હા તો જતા રહો, તને જાવું હોય તો.
ખાવા નહીં રહું,
નહીં બેહવું?
બેહું છે પણ ખાવા નહીં રહું એમ.
કાતા વાળા ચોય ખાસી ને કે ખાવું નહીં.
લ્યા, તારી જબર કરી છે.
આ બધા સી દેવા એમ, બધા સી દેવા.
હા,
તમે કોઈ ચિંતા કરશો નહીં,
ના ના, હું કરવા ચિંતા કરું ભાઈ?
હું નહીં બેઠો.
વાત સાચી છે, આપણે કોઈ ચિંતા નહીં.
તાણે કેટલી વાર છે આટો?
વાર થાય થોડી વાર થાય.
હા,
વાઘુજી, ખુરચી આ બાજુ લાવો રી. એટલે માથું ચડાવો ભલા આદમી, તમે પીને આયા છો.
બોલ્યો મહેમાન, બોલ્યો હું
એટલે મારા દારૂની મેક્સી હાર્ડવેર છે એમ.
તો તમારા આઢું પીને આવી વખત શું કરવા તા?
નહીં પહેવા દેતો ઘેર.
આ મૂર્ખો કઈ નો રોવે છે. એટલે તારી આ તો કોમેડી હતા લ્યા. આપણી બતાવું ફૂંટાઈ આવ રોશન રોશન, હા રોશન બતાવો આવ.
ફોટો
હા એટલે પણ ટાકો તો ખરા મારી સોગન. હા એ તમારા બા ચો હતા? કેવો લાગે છે ફૂમતાઈ ખરેખર. એ ઓન તો કોમેડી ચાલતી હોય અને ચોક મિલ દીધો હોય ખુરશી તો પબ્લિક ક્યાં બોલ્યા વગર હશે?
ગોબે ગોબા થઈ ગયા મુંડા ઉપર કાતરો.
એમની ડોળા તો હરી જેવા જ છે, પણ આ નાક નાક
અરે જીવતો હોય છે તને કેવો હોય છે લે?
હે ફૂમતાઈ ખતરનાક ના લાગે.
કાતરો બા, કાતરો બા.
એ બાપુજી, એ મૂર્ખાઓ, તમે શરમ આવે છે લે?
Cartoon cartoon.
આ કાતરો ભાઈ,
અમે એમાં પેલો મૂર્ખો કઈ નો રોવે છે એમ કઉ છું, કઈ નો રોવે, બેઠો બેઠો કહેતોય નહીં.
અમને મોઢું જેમ સડી ગયું છે ભાઈ, એનું મોઢું જેમ સડી ગયું છે.
અરે હવે હશે જ.
હાલે.
લાવો. ના રે બાસ કે ના વાગે બાસુરી.
કાતરો બા. અરે અરે બા, આવા હતા તમારા કાકા લે.
શું ખાઈ બેઠા છે?
આ ફોટો જોવા લે, આવું આવી જાવ તમારે.
રોબોટ રોબોટ
બંટી બંટી વધારે ખાતા હશે, બોલો આને.
અલે,
ખેંચાઈ ગયેલું પૂછડું.
ખાતા નતા એ વખત.
એ શરીર તો ખેંચાઈ ગયેલું લાગે છે કાઢા વગર.
લાવો ઓય લાવો.
એટલે એમ નહીં,
કોણ જેવા છે કોણ?
એમ નહીં, આ ફોટો જીવતે પાડેલો છે કે મરી ગયા પછી પાડ્યો તો?
મને તો લાગે મરી ગયા તાણી પાડ્યો છે.
હવે વપડો મારી વાત, જે વખત એનો દેહ છોડવાનો હતો ને એ વખત ફોટો પાડ્યો તો એ વખત એન કાકો એન કોક કહેતા હતા.
એવું એમ?
એટલે હરીભાઈ રોજ નહીં કહેતા કે મારા કાકો મને કહેતા.
તેમાં સડી ગયેલા. એમ નહીં, તેમાં સડી ગયેલા પાપડ જેવા છે.